નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 25/6/2025 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે લીલા નારિયેલના પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં અસફળ થઈએ તો ગભરાતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે જ્યાં જગ્યા મળે, તમને એમ લાગે કે આ જગ્યા પર હું છોડ વાવી શકું છું, એવી જગ્યા પર નાના નાના છોડ વાવજો અને એનું જતન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરેથી નીકળતી વખતે ઘરમાં કંકાસ કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લીલી સાડી માં દુર્ગાને ચડાવવી જોઈએ. એ નહીં ચડાવી શકો ને તો પેલી એક નાની ચૂંદડી આવે છે, એ ચૂંદડી અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં કાળા બાલ સાથે ઉઘાડા માથે ફરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના પડતર કામોને આગળ વધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈની નિંદા નથી કરવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે મા દુર્ગાના મંદિરે જઈને માના દર્શન કરવા જોઈએ ને માને એક નારિયેલ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બીજાના કામમાં દખલગીરી નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ધ્યાન રાખવાનું કે જે તમને કામ લાગે છે એને કામ લાગવાનું, જે તમને માન આપે છે એને માન આપવાનું, બીજા માણસની સાથે કોઈ પણ બાબતમાં આગળ વધવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર નહીં પહેરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તીખી તળેલી વસ્તુ વધારે પડતી આરોગવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને પૈસાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન બદલવાનું નથી. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ખાસ પોતાની બહેન બેટીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે આજે આપવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ મંદિર જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને આંગણામાં જો તુલસી હોય તો તુલસીને જલ જરૂરથી ચડાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ સ્ત્રીને નુકસાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ચંડીપાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.